પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર બસો એકવીસ ને બાવીસ પરથી લઈશું. ઠાકોરજી એક દિવસ દક્ષિણ દેશમાં પધાર્યા. સંવત સત્તરસો ને બેમાં પોતાની સૃષ્ટિની સંભાળ લેવા માટે દક્ષિણ દેશ ઉપર કૃપા કરવા માટે પોતાના મનમાં ઈચ્છા કરી. એટલે ઠાકોરજી ગોકુળથી ગ્વાલિયર તથા વિજાપુર પધારે છે. હવે લક્ષ્મીદાસ મુલાના ઘરે મુકામ કર્યો. એટલે આ તો અણતેડ્યો ઘેર આવે મારો વાલો. એટલે આ લોકો એ વિનંતી તો ઘણા ટાઈમથી કરી હતી, પણ સમાચાર નહોતા આવ્યા કે ઠાકોરજી પધારે છે. અચાનક જ ઠાકોરજી પધાર્યા. લક્ષ્મીદાસે ભલીભાતે સમાધાન પણ કર્યું. હવે ચરણમાં પડીને ગદગદન કે કંઠે વિનંતી કરતા બોલે છે, રાજા મહારાજા કૃપાનિધાન, આ દીનદાસ ઉપર આપે અચાનક કૃપા કરીને પધાર્યા. રાજ, તે હું મારું મત ભાગ્ય સમજુ છું. કૃપા સિંધુ, બીજું જાજુ કારણ અમો જાણતા નથી, તો રાજ કૃપા કરીને જણાવો તો સેવકના ભાગ્ય ગણાય. એટલે અચાનક આ બાજુ તમે અચાનક જ પધાર્યા ને અમારા ઉપર કૃપા કરી, એ સવાલ પૂછી રહ્યા છે. હવે જવાબ આપે છે ઠાકોરજી કે મુલા, લક્ષ્મીદાસ મુલાને મુલા કે છે, મુલા, દૈવી જીવ ઉપર અનુગ્રહ કરવાનું અમારું પ્રાગટ્ય ભૂતળમાં થયું છે અને તે દૈવી જીવો ભૂતળમાં જે જે દેશ ગામમાં અવતર્યા છે તે પણ અમારી લીલા અને ઈચ્છાનું કારણ જાણજે. એટલે કે જે દૈવી જીવો જ્યાં આગળ પ્રગટ્યા છે, જે દેશમાં જ્યાં પ્રગટ્યા છે, એ પણ અમારી જ ઈચ્છાનું કારણ સમજજે. કશું જ એમને એમ નથી, બધું જ લીલાનું આ કારણ છે. અમો અમારા પ્રગટ સ્વરૂપનું અને પ્રગટ લીલાનું પ્રતાપ બળ જણાવવા માટે અમોને મનમાં ઈચ્છા થતા અમારી સૃષ્ટિના જીવોની સંભાળ કરવાને કારણે પધાર્યા છીએ. એટલે અમને તમારી સંભાળ લેવાનું મનમાં થયું એટલે અમે પ્રાગટ્ય અહીંયા પધાર્યા છીએ આ પરદેશમાં. ઘણા સમયથી સેવકજનો અમારા દર્શન સુખની લાલસા રાખી રહ્યા હતા અને તેની વિનંતી વારંવાર આવવા છતાં આ દેશ તરફ આવવાનો અવકાશ મળતો નહોતો. જેથી સેવકજનના મન મનોરથ પૂરા કરવા વિચાર્યું, જેથી અચાનક આવવાનું પધાર્યું. મુલા, તેમાં બીજું શું જાજુ કારણ હોઈ શકે? કારણ તો સ્વામી સેવકનો પરાપૂર્વનો સંબંધ જ કારણરૂપ છે. એટલે કે લીલાનો સંબંધનો અનુ કારણ છે, એ સિવાય કશું થાય નહીં. મુલાના મનનું સમાધાન ઠાકોરજીએ કર્યું. એટલે હવે ઠાકોરજી કેમ પધારે છે એ તો હજી આગળ હવે આવે છે. અહીંયા તો ઠાકોરજી કહે જ છે કે તમારા બધા જીવનું સંભાળ લેવા હું અહીંયા પધાર્યો છું. પણ હવે આગળ કે પોતાનું પ્રાગટ્ય બળ અને પ્રગટ લીલાનું દર્શન કરવાની ઈચ્છા પ્રભુજીએ મનમાં વિચારીને સર્વને આપની પ્રગટ લીલાનું અલૌકિક દર્શન સુખદાન આપ્યું. એટલે ત્યાં આગળ જેટલા જેટલા વૈષ્ણવો ભગવદી જે જન બિરાજે છે એ બધા જ પરાપુરવના અધિકારી છે, ઠાકોરજીના સૃષ્ટિના જીવ છે, ગોલોકધામના જીવ છે. એ બધાને ઠાકોરજીએ લીલા ચરિત્ર દેખાડવાનું ત્યાં વિચાર્યું છે. એટલે પ્રભુજીએ પોતાના નિખમનીમાંથી અલૌકિક રસ રાસનું દર્શન સર્વને કરાવ્યું. એ માટે જ તો ખાસ ત્યાં પધાર્યા છે એવું અહીંયા જણાવાય છે આપણને. સર્વ સેવકજનોને દિવ્ય દ્રષ્ટિ થઈ ગઈ અને અલૌકિક રસ રાસનું દર્શન કરતા સર્વ પોતાપણું ભૂલી અને દેહનું સંધાન રહિત થઈ ગયા. એટલે કે અત્યારે જે સ્વરૂપ છે, અત્યારે જે જીવ, જે અત્યારે જે નામ છે, જે પુરુષ છે, સ્ત્રી છે, એ દેહાનુસંધાન જ ભૂલી ગયા. પોતાનું અત્યારનું અનુસંધાન રહ્યું નહીં અને સીધા ઠાકોરજીએ જે દર્શન કરાવ્યા ત્યાં પહોંચી ગયા. તે એક ઘડી એટલે કે ચોવીસ મિનિટ સુધી તે દર્શન સર્વને થયું. કવિ લખે છે કે જાકો ભાગ્ય ભયો સો પાયો, દર્શન કુ સુખ આઈ. એટલે કે જેના ભાગ્ય હતા તેઓ દર્શન સુખ લેવા માટે આવ્યા અને તેઓને તે લીલાનું દર્શન થયું. પ્રભુજીએ પોતાનું કૃપા કટાક્ષ દ્વારા સર્વને સ્વસ્થ કર્યા. એટલે ઠાકોરજીએ દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ પહેલાં આપી દીધી, ત્યારે અહીંયા ભૂતલનું અનુસંધાન જતું રહ્યું હતું, સાથે દર્શન તરત જ લીલાનું થયું અને પછી ચોવીસ મિનિટ પછી ફરીવાર ઠાકોરજીએ દ્રષ્ટિ કરી એટલે સ્વસ્થ થઈ ગયા અને પાછા ભૂતલ પર બધા આવી ગયા અને દેહનું અનુસંધાન થઈ ગયું અને સર્વ સેવકજનના આનંદનો પાર રહ્યો નહીં. પ્રભુજીને અઢળક ભેટ ધરી અને સર્વ પોતાનું મહદભાગ્ય માનવા લાગ્યા. હવે અહીંયા છેલ્લા ફકરામાં પાછું ના, હજી આ વચ્ચે એક છે કે લક્ષ્મીદાસે વિનંતી કરી, રાજ, અનેક જીવ આપનું શરણદાન લેવાની ઈચ્છા રાખી રહ્યા છે, તો આપ વારંવાર પધારો તો જીવ કૃતાર્થ થાય. એટલે કે આપ આ દેશમાં તો બહુ ઓછા પધારો છો, તો વારંવાર પધારો તો બીજા ઘણા બધા જીવને શરણદાન લેવું હોય છે, તો શરણદાન તમે આપી શકો એવું સમજાવે છે. હવે ઠાકોરજી કહે છે, લક્ષ્મીદાસ, તું તો અમારો અનન્ય સેવક છે, તારા ઘરમાં સેવન સ્વરૂપે અમોજ બીજા બિરાજી રહ્યા છે, તે અમારું જ સ્વરૂપ છે. તે તેની સન્મુખ જે જીવ શરણદાન લેવા આવે તેને તું અમારા નામના મંત્રોનો ઉપદેશ આપીને તીસરી માળા બાંધીને સેવક કર, અમારી તને આજ્ઞા છે, તે અમારો સેવક થયો જાણવો. પછી આગળ ઠાકોરજી રીતિ સમજાવે છે કે કેવા કેવા જીવનો અંગીકાર આપણે કરીએ છીએ, જે આપણે આની પહેલાં ઘણી બધી નાની વાતમાં આવી જાય છે કે ઠાકોરજીના લાયક, ઠાકોરજીના માળા બાંધવાના લાયક જીવો કેવા હોય, જે આપણે એમાં આપણે નથી લેતા, જે આપણે સૃષ્ટિની બંધારણના વિષયોમાં જ આવી ગયું છે, જે આપણે પોઈન્ટ્સ લીધા હતા એમાં. હવે છેલ્લો ફકરો લઈ લઈએ. પાંચા બાબાએ કહ્યું, કશરદાસ જીવનદાસ પ્રસંગે લખે છે કે આ પરદેશમાં પોતાની આ રીતે અધિક રીત જણાવી, ચાલ એક અધિક દેખાઈ. જે પ્રભુજીએ સૃષ્ટિની સંભાળ કરવા વિચાર્યું પણ પોતાના ઘરની પ્રણાલિકા અધિક કરીને દેખાડી છે. બીજી રીત, પ્રણાલિકા મુજબ કોઈ સેવકની વિનંતી આવે તો પધારે, પણ અહીંયા તો પોતે કૃપા કરવા મનમાં વિચાર્યું ને પરદેશ પધાર્યા. એ જ પુષ્ટિ પુરુષોત્તમપણું દેખાડ્યું. આ રીતે અધિક ચાલ પ્રણાલિકા આ પરદેશમાં દેખાડી. પ્રભુજી ત્યાંથી વિજય થઈને શ્રીમદ ગોકુળ પધારે છે. એટલે જ્યારે સારંગપુરમાં ઠાકોરજી બિરાજતા હતા ને ત્યારે પણ કાશીદાસને ઠાકોરજી આ રીતે જ સામેથી બોલાવીને કીધું હતું. કાશીદાસના મનમાં ચિતવની ચાલતી હતી જ, અને ઠાકોરજીએ સામેથી કીધું અડધી રાત્રે ઉઠાડીને. એવી રીતે ઠાકોરજી અહીંયા સામેથી આટલે બધે દૂર પધાર્યા અને સામેથી ઠાકોરજીએ બધાને દિવ્ય દ્રષ્ટિ આપી અને લીલાનું દર્શન કરાવ્યું. આ ઠાકોરજીએ અધિક દેખાઈ, ચાલ એક અધિક દેખાઈ આવી રીતે બતાવ્યું છે. પાના નંબર પુષ્ટિ સંહિતા બસો એકવીસ બસો બાવીસમાંથી આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.